વિશ્વ શાંતિ માટે વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર તથા જય શ્રી કૃષ્ણ ગ્રુપ શ્રીજી વિલા ડુપ્લેક્સના સંયુક્ત ઉપક્રમે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું. યુગ ઋષિ, યોગ દ્રષ્ટા, વેદ મૂર્તિ, તપોનિષ્ઠ પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી રામ શર્મા આચાર્યજી એવં પરમ વંદનીય મા ભગવતી દેવી શર્માજીના સૂક્ષ્મ સંરક્ષણ એવં આશીર્વાદથી શ્રીમદ ભાગવત કથાના દિવ્ય જ્ઞાનનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર વિશ્વ ઉપર આસુરી શક્તિઓનું વિકરાળ સામ્રાજ્ય છવાઈ રહ્યું છે, જેથી અશાંતિ, આતંક, અરાજકતા, અનીતિ, અત્યાચાર, પાપાચાર, ભ્રષ્ટાચાર, યુદ્ધ પરાકાષ્ઠાએ પહોંચ્યા છે. ભાવ સંવેદનાની ગંગોત્રી સુકાઈ ગઈ છે. વિચારો વિકૃત બની ગયા છે. વિકૃત કાર્યો ગતિશીલ બન્યા છે. સંસ્કાર સુકાઈ ગયા છે, જેથી કલહ, કલેશ, શોક, સંતાપનું વાતાવરણનું નિર્માણ થયું છે. આવા ઘોર અંધકારમાંથી દુનિયાને બચાવવા માટે, સમસ્યાના સમાધાનને શોધવા માટે, દેવત્વની વૃદ્ધિ માટે, જીવનનો દિવ્યતાથી ભરી દેવા માટે, પરમાત્માનું સાનિધ્ય પ્રાપ્ત કરી મનની શાંતિ માટે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર તથા જય શ્રી કૃષ્ણ ગ્રુપ શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રીમદ ભાગવત કથાનું રસપાન પ્રજ્ઞાપુત્રી કીર્તિબેન દેસાઈના સ્વરકંઠે કરાવવામાં આવી રહ્યું છે. કથામાં ગાયત્રી પરિવારની બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી. ત્યારબાદ આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આરતીમાં શહેર ભાજપ, શહેર કાજો કટ આરતીમાં શહેર ભાજપ, શહેર ભાજપના કારોબારી સભ્ય, પૂર્વ કાઉન્સિલર રાજી શાયરી, આયોજક આરતીબેન સહિત ગાયત્રી પરિવારની બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી. ભાગવત સપ્તાહ કથા તારીખ 1થી 7 ઓગસ્ટ સુધી 12 વાગીને 30 મિનિટથી સાંજના સુધી સપનાના વાવેતર, લક્ષ્મીપુરા રોડ, ગોત્રી ખાતે આયોજન કરવામાં આવ્યું છે.
આવે છે જ્યારે આવા ભાઈઓ હોય ત્યારે અમારે પૂછવાનું શું? કારણ કે બહેનો પછી આવા મોટા મોટા કામો ઉપાડી શકે છે. તો હૃદયના ભાવથી તાળીઓના ગડગડાટ સાથે ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.
વિશ્વ શાંતિ માટે વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે.
આવે છે જ્યારે આવા ભાઈઓ હોય ત્યારે અમારે પૂછવાનું શું? કારણ કે બહેનો પછી આવા મોટા મોટા કામો ઉપાડી શકે છે. તો હૃદયના ભાવથી તાળીઓના ગડગડાટ સાથે ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.
વિશ્વ શાંતિ માટે.
વંદે દેવ માતરમ, વંદે વિશ્વ માતરમ. ભારત માતા કી જય, ભારત માતા કી જય, ભારત માતા. ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. દેવાભિવંદનમ સમર્પયામિ. પોતે આરતી લઈશું. આત્માભિવંદનમ સમર્પયામિ, ચક્ષુર્વંદનમ સમર્પયામિ. સામૂહિક આરતી. ઓમ સ્થિતાય શુભમસ્તુ નિત્યમ, લોકા સમસ્તા સુખિનો ભવન્તુ, સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયાઃ. વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિ, સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણ નમોસ્તુતે. ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વા બ્રહ્મ નારાયણ વિષ્ણુ નારાયણ જલ में थल में और गगन में શાંતિ કીજીએ, શાંતિ કીજીએ, શાંતિ કીજીએ, શાંતિ કીજીએ. ઔષધિ શ્રીમન નારાયણ ભજમન નારાયણ, શ્રીમન નારાયણ ભજમન નારાયણ, હરિ નારાયણ નારાયણ નારાયણ. ગંગા ઋષિઓ કી અમર ये ગંગા ઋષિઓ કી અમર વાણી જ્ઞાન કી ગંગા.
શરૂઆત 1/8થી લઈને 7-8 ઓગસ્ટ સુધીને, 7 ઓગસ્ટ સુધીને રાખવામાં આવેલ છે. કથાનો ટાઈમ છે બપોરે 1:30 વાગે.
હા, તો આપ સર્વે અહીંયા પધારે છે. અહીંયા અમારી કેટલી બહેનો, અખિલ વિશ્વ ગાયત્રી પરિવારની બહેનો અને શ્રી કૃષ્ણ ગ્રુપ, આજે બધી બહેનોના સંયોગથી અદ્ભુત, અલૌકિક, ભવ્યથી ભવ્ય આવું શ્રીમદ ભગવત કથાનું આયોજન થયું છે. અને એ ભાગવત કથાની અંદર એટલી બધી બહેનો હર ઉલ્લાસ દ્વારા આ કાર્યની અંદર એટલી બધી પોતાના તન મન ધનથી આની અંદર શું કહે છે કે એક્ટિવ થઈ છે. આની અંદર જ્યારે પોતે પોતાની જાતને પરમાત્માની અંદર પોતાને એમ કે છે કે સમર્પિતનો ભાવ કરે છે, ત્યારે પરમાત્માના અનુદાન વધારની કૃપા કેટલી બધી વરસે છે. બીજો અત્યારનો સમય કળિયુગ, કળિયુગની અંદર ઋષિમુનિ સંતે કીધું કે ખાલી નામ જ આધાર, એક નામ જ આધાર. જો નામ જપ સ્મરણ શ્વાસે શ્વાસે કરીએ તો આપણા કેટલાય જન્મના પાપનો નાશ થાય છે. અત્યારના સમયની અંદર અત્યાચાર, પાપાચાર, અનાચાર એટલું બધું વધી ગયું છે, તો માણસ જીવે તો કઈ રીતે જીવે? તો એના માટે લોકો આજે એકબીજાને મારી નાખવા, કાપી નાખવા માટે જ્યારે એટલો બધો, એટલી બધી એના વિચારો નિમ્ન બની ગયા છે, એ વિચારોને ઉપર ઉઠાવવા માટે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર ગાયત્રી મહામંત્ર દ્વારા અને શ્રીમદ ભાગવત કથાની અંદર એમના વિચારો શ્રેષ્ઠ બનાવવા માટે પોતાનું જીવન કઈ રીતે ઉઠાવવાનું અને જીવન કઈ રીતે જીવવાનું અને કેવી રીતે કેવું જીવન જીવીએ આ દુનિયાની અંદર, એમ કે ગયા પછી પણ એને યાદ કરે. જેવી રીતે એમ કહેવાય છે કે વિવેકાનંદ ગયા 215 વર્ષ પછી આજે પણ યાદ કરે છે, તેવી રીતે એવી રીતે આપણા નરેન્દ્ર મોદી જે આજે આપણને એ જ બતાવે છે કે એમણે પોતાનું જીવન કેવી રીતે જીવીને આપણને બતાવ્યું છે. તો શ્રીમદ ભાગવત કથા આપણને એ જ બતાવે છે કે આ સંસારની અંદર રહી ભક્તિ કરી, ગૃહસ્થાશ્રમમાં રહી અને પ્રભુની પ્રાપ્તિ થઈ શકે છે. એ જ અમારી આ શ્રીમદ ભાગવત કથા અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા અમારી આટલી જ એક પ્રાર્થના છે કે બધા જન જન સુધી આપના માધ્યમ દ્વારા ઓર પબ્લિક, ઓર લોકો આ કથા મંડપની અંદર આવી આ સત્સંગનો લાભ લે, એ જ અમારી પ્રાર્થના અને વંદન. એ સાથે મારા નમસ્કાર. જય ગુરુદેવ, જય શ્રી કૃષ્ણ.
શરૂઆત 1/8થી લઈને 7-8 ઓગસ્ટ સુધીને, 7 ઓગસ્ટ સુધીને રાખવામાં આવેલ છે. કથાનો ટાઈમ છે બપોરે 1:30 વાગ્યાથી લઈને 5:30 સુધીનો છે. આ કથાનું આયોજન સમગ્ર ગાયત્રી અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર અને શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણના ગ્રુપ તરફથી આયોજન કરવામાં આવેલું છે, જે સપનાના વાવેતર હોલમાં રાખવામાં આવેલું છે. તો દરેક ભાઈ બહેનોને પધારવા માટે આમંત્રણ છે અને તેમનું સ્વાગત છે આ કથાની અંદર.